સાબરકાંઠા જિલ્લાના ઈડરગઢમાં આવેલો આ દોલત મહેલ ખૂબ સુંદર છે. આ મહેલ સાથે એક રૂઠી રાણીની વાત પણ જોડાયેલ છે. ઈડરના રાજા અકબર સાથેના યુદ્ધમાં ઘવાય છે અને રાણી તેમની મલમ લગાવવા આવે છે, ત્યારે બંનેની ચર્ચા દરમિયાન રાણી રિસાઈને ચાલ્યા જાય છે અને ઈડરગઢની ટોચે માળિયું બનાવીને રહે છે. એ માળિયું પણ આજે ખૂબ ઇતિહાસના પાને જોડાયેલું છે અને એ માળિયું જેટલા મુલાકાતીઓ આવે છે તે માળિયું જોવે છે. એક ખૂબ સુંદર એ માળિયું લગભગ ગૂગલ પ્રમાણે 1573માં બનાવવામાં આવ્યું છે એવું કહેવાય છે.
તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ સાબરકાંઠા જિલ્લાના ઈડર મુકામે. મિત્રો, એ ઈડરિયો ગઢ જે કહેવાય છે, તમે લોકગીતમાં પણ સાંભળ્યું હશે કે મેં તો ઈડરિયો ગઢ જીત્યો રે. મિત્રો, એ ઈડરિયા ગઢની પાસે જે દોલત મહેલ આવેલો છે, એ દોલત મહેલ આજે અમે તમને બતાવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
આ રીતે રસ્તો જોવા મળે છે. સામે દેખાય છે તે દોલત મહેલ છે. તો મિત્રો, આપણે દોલત મહેલ જઈ અને જોઈએ કેવો મહેલ.
મિત્રો, આજે આપણે આવ્યા છીએ દોલત મહેલ, જે સાબરકાંઠા જિલ્લાના ઈડર ખાતે આવેલો છે. આ મહેલ મિત્રો અમે જોયો તો એટલી અમને મજા આવી, ખરેખર ભૂલ ભૂલૈયા હોય એ પ્રકારે આ જે તે વખતે દોલત મહેલ બનાવવામાં આવ્યો છે. મિત્રો, એની સુંદરતા જે તે વખતે કેટલી હશે એનું તમે અનુમાન કરી શકશો. અમે તમને પ્રથમ માળથી છેલ્લા માળ સુધી બતાવીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અમે તમને બતાવીએ. ચાલો આગળ જઈને બતાવીએ કે કયા પ્રકારનું મહેલ છે. મિત્રો, જુઓ તમે, અહીંયાથી અંદર જવાનું છે. જુઓ મિત્રો, આ કેટલી એક એ જે તે વખતે કદાચ રૂમ હશે. તમે જોઈ શકો છો મિત્રો, બારીઓની પણ અહીંયા સગવડ કરેલી છે. જો કે અહીંના લોકોએ પોતાની હસ્તકલા અહીંયા બતાવવાનો પ્રયત્ન કરેલો છે. છતાં મિત્રો જુઓ તમે, કેટલો સુંદર અને નયનરમ્ય આ મહેલ છે. ભાઈ, આ બાજુ આવું, તમને બતાવીએ કે જુઓ, આ પણ તમે મહેલ જોઈ શકો છો. આ બીજો એનો ભાગ છે. મિત્રો જુઓ, કેટલો આહલાદક મહેલ છે, ખૂબ સુંદર મહેલ છે. હવે અમે તમને આગળ જઈને બતાવીએ કે બીજા માળે કેવા પ્રકારની બાંધકામ છે. મિત્રો તમે જુઓ, અહીંયા આગળથી જોઈએ તો તમે જુઓ મિત્રો, અહીંયા થોડું ઇમારત તૂટેલી હાલતમાં જણાઈ રહી છે. મિત્રો, અહીંયાથી તમે આવો તો આ આખા જ મહેલની બાલ્કની છે. અહીંયાથી આખું જ તમે જુઓ, ઈડરનો આખો જ લુક દેખાઈ રહ્યો છે. આખું જ ઈડર સિટી અહીંયાથી દેખાય છે. બાજુમાં પણ તમે જુઓ મિત્રો, કેવા પ્રકારના બંને દરવાજા છે. તમે જુઓ મિત્રો, શાંતિથી જુઓ, જોવાનો પ્રયત્ન કરો. અહીંયા એક બાકોરું જોવા મળે છે. અહીંયા પણ તમે જુઓ મિત્રો, એક દીવાનખાનું એ પ્રકારે બનાવવામાં આવ્યું છે.
હવે અમે તમને ઉપરની બાજુ લઈ જઈએ મિત્રો, તો ઉપરનો માળ કેવા પ્રકારનો છે જુઓ મિત્રો. અહીંયાથી સીડી આપેલી છે અને સીડીની અંદર પણ તમે જોઈ શકો છો મિત્રો. હવે આપણે બીજા માળે આ સીડીઓ દ્વારા જઈશું અને તમને બતાવીશું કે લગભગ એક જ પ્રકારનું હોય એવું બાંધકામ લાગે છે, છતાં અમે ઉપર જઈને બતાવીએ કે ખરેખર સુંદર, અતિ સુંદર કહી શકાય એવું આ દોલત મહેલ જે ઈડર ખાતે આવેલો છે મિત્રો. તો અમે તમે બીજા માળે જઈ અને બતાવીએ કે કેવા પ્રકારનું ઉપર બાંધકામ છે. મિત્રો, તમે જુઓ, પ્રથમ માળનું અમે તમને બતાવ્યું. હવે બીજો માળ જવા માટે અહીંયા સીડીઓ બતાવેલી છે મિત્રો. એ સીડીઓ દ્વારા જે તે વખતે રાજાઓ જે ખુફિયા રસ્તા બનાવતા હતા મિત્રો, તમે જુઓ અહીંયા પણ રસ્તા એ પ્રકારે જોવા મળે. તો અમે તમને ઉપર જઈને બતાવીએ કે બીજો માળ કયા પ્રકારનો લુક છે, કયા પ્રકારનું બંધારણ છે. તો મિત્રો ચાલો હવે અમે તમને ઉપર જઈને બતાવીએ. લુક તમે જોઈ શકો છો મિત્રો, અંદર અંધારાના કારણે વધારે રિઝલ્ટ તો નહીં આવી શકે. તમે મિત્રો જુઓ, બાંધકામ અત્યારે થોડું ખંડિત હાલતમાં જણાઈ રહ્યું છે. તમે હવે આ રૂમની તમે જોઈ શકો છો કેટલી સુંદર પ્રકારની રચના છે મિત્રો. આ જે મહેલ છે એ ભૂલ ભૂલૈયા ટાઈપ બનાવવામાં આવ્યો છે, કારણ કે અત્યારે અમે આવ્યા અમને પણ ખબર પડતી નથી કે કયા રસ્તેથી ઉપર જવાનું, કયા રસ્તેથી નીચે આવવાનું. મિત્રો અહીંયા જુઓ, લોકો દ્વારા પોતાની હસ્તકલાનો અહીંયા નિર્દેશ કરેલો છે. પોતે હાથથી લખાણ ઘણું બધું ચિતરેલું છે. મિત્રો ખરેખર આપણી ઐતિહાસિક ધરોહર કહેવાયા, તો એને ક્યારે પણ આ રીતે બગાડવાનો પ્રયત્ન ના કરશો, કારણ કે આપણા દેશની રાષ્ટ્રીય સંપત્તિ છે મિત્રો. તો આવા કોઈ પણ ઐતિહાસિક વારસાને તમે જોવા માટે આવો તો શાંતિથી નિહાળો, બાકી આવું કોઈ પણ પ્રકારનું લખાણ આવી કિંમતી ઇમારત ઉપર ના કરવું જોઈએ. હવે અમે તમને બહારનો થોડો લુક બતાવીએ. જુઓ મિત્રો, આ બહારની એક ગેલેરી કહી શકાય, જે તે વખતે રાજાઓ દ્વારા જે બનાવવામાં આવી હતી. અહીંયાથી આખી જ ઈડર સિટી ભાઈ બતાવો, તમને જોઈ શકાય છે. આખું જ ઈડર અહીંયાથી એકદમ ક્લીન એન્ડ ક્લીટ દેખાય છે. જુઓ તમે મિત્રો, આગળ એક તળાવ પણ દેખાય છે. ખૂબ સુંદર અહીંનું વાતાવરણ છે. આ એક મોટા જ પહાડી વિસ્તારમાં બનાવેલો એક બેસ કિંમતી ઐતિહાસિક ધરોહર છે મિત્રો, તો તેને સાચવવી એ આપણી રાષ્ટ્રીય જવાબદારી છે મિત્રો. અહીંયા તમે જુઓ, ઉપર પણ એનું બાંધકામ કેટલું સુંદર કરવામાં આવ્યું છે. તમે જુઓ, જે તે વખતે રાઉન્ડ આકારે ઉપર ડિઝાઇન આપી અને પથ્થર મૂકી અને જે તે વખતે આ બેઝ લાઇન રાજાઓ દ્વારા બનાવવામાં આવી છે. આ ઉપર કદાચ તમે જુઓ, અહીંયા લોખંડની કડીઓ લગાવેલી છે. કદાચ એ વખતે લોકો એનો શું ઉપયોગ રાજાઓ કરતા હશે આપણને માલુમ નથી. ચાલો મિત્રો, હવે આગળ જઈ તમને બતાવીએ કે કયા પ્રકારનું બાંધકામ છે.
અહીંયા તમે જુઓ મિત્રો, અહીંયા આવો એટલે સર્વપ્રથમ સીધી જ ગેલેરી. તમે દરવાજા 1, 2, 3, 4, 5 પ્રકારના દરવાજા મિત્રો જોવા મળે છે. આ છે દોલત મહેલ. ખૂબ કિંમતી આપણે આ ઐતિહાસિક ધરોહર કહી શકીએ. અહીંયા તમે 5 દરવાજા જોઈ શકો છો મિત્રો. ઠેર ઠેર દિવાલ પર લોકો દ્વારા જે તે લખાણ લખેલું છે. જો કે આ લખાણ ન કરવું જોઈએ મિત્રો, આ આપણા દેશની રાષ્ટ્રીય સંપત્તિ છે, એને કોઈ પણ પ્રકારનું નુકસાન ન કરવું જોઈએ. તો આ બાજુ આવીને ભાઈ ગેલેરી બતાવો કે કયા પ્રકારની જે તે વખતની ગેલેરી તમે જોઈ શકો છો મિત્રો. આ એક આખી જ ગેલેરી છે, તમે જોઈ શકો છો મિત્રો. અમે તમને ઝૂમ કરીને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આ પ્રકારે એક સુંદર મજાનો દોલત મહેલ આપ નિહાળી રહ્યા છો. કેટલું સુંદર બાંધકામ જે તે વખતના રાજાઓ દ્વારા કરવામાં આવ્યું હશે. આમ તો ઈડર ગઢ એટલે ઈડર જે છે એ રાઠોડ રાજાઓનું એક રજવાડું કહેવામાં આવતું હતું. ઘણા બધા રાજાઓ અહીંયા રાજ કરી ચૂક્યા છે, પરંતુ આપણે તો માત્ર એટલો જ બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે દોલત મહેલ કેવા પ્રકારનો છે અને કેટલો સુંદર બનાવવામાં આવ્યો છે મિત્રો. તો અહીંયા હવે આવો, ઉપરથી પણ મિત્રો તમે જુઓ, આખી જ લાઈનો ચોમેરથી સીધા જ દરવાજાની ગોઠવણ જે તે વખતે કરવામાં આવી હતી. આ બાજુ આવીને બી બતાવો, અહીંયાથી પણ સીધા જ દરવાજાઓ દેખાય છે બધા જ. તમે જુઓ મિત્રો, 1, 2, 3, આગળ પછી એની ઇમારત 1, 2, 3, 4 એ રીતે. અને આ બાજુ જોઈએ તો પણ સીધા જ દરવાજા દેખાય છે મિત્રો. તો આ પ્રકારે એક સુંદર બાંધકામ કહી શકાય. હવે અહીંયા પણ મિત્રો તમે જુઓ, ઉપરની જે ઝરૂખો કહી શકાય જે તે વખતે રાજાઓ દ્વારા બનાવવામાં આવે, તો આખું જ ઈડર અહીંયાથી જણાઈ રહ્યું છે મિત્રો. આ તો મિત્રો હવે આપણે જઈશું ઉપરનો માળ જોવા માટે. એ માળ જવા માટે અહીંયા પગથિયાની સગવડ કરેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. આ પગથિયા દ્વારા આપણે ઉપર જઈશું અને હવેના પછીના ઉપરના માળમાં કયા પ્રકારનું બાંધકામ છે એ જોઈશું. કારણ કે મિત્રો લગભગ બાંધકામ સેમ પ્રકારનું જોવા મળે છે. ભૂલ ભૂલૈયા જેવો એક રસ્તો અહીંયા જોવા મળે છે. છતાં અમે તમને ઉપર જઈને બતાવીએ કે કેવા પ્રકારનો લુક છે. ઓકે, તો મિત્રો ફાઇનલી આપણે આવ્યા છીએ ઉપરના ત્રીજા માળે. છેલ્લો લુક તમને બતાવીએ કયા પ્રકારનો લુક છે મિત્રો. આવો અહીંયા તો જુઓ, અહીંયા બાજુમાં પણ એક લોકેશન જોવા મળે છે. અહીંયાથી પણ આગળ ઝરૂખ હતી, આખી જ સિટી જોવા મળે છે ઈડરની. તો મિત્રો અહીંયા આવો તો જુઓ, આખી જ સિટી અહીંયાથી ચોમેર આખું જ ઈડર દેખાય છે મિત્રો. તમે જોઈ શકો છો, આખું જ ઈડર અહીંયાથી જોવા મળે છે. હવે અમે તમને આગળ લઈ જઈ બતાવીએ કે કેવા પ્રકારનું બાંધકામ છે. બાજુમાં મિત્રો જુઓ, ઉપર જે જગ્યાએ આપણે જઈને આવ્યા એ બાજુની મંજિલ પણ તમને બતાવીએ છીએ. અહીંયા આવો મિત્રો, અહીંયા જુઓ, આ પણ એક બંધારણ ભાઈ બતાવી દો, સરસ મજાનું. તમે જુઓ આ દોલત મહેલ. મને કદાચ એવું લાગે છે કે પુરાતન વિભાગના આ અંડરમાં આવતું કદાચ નહીં હોય. તમે જુઓ, સરસ મજાનું આ આખું જ કન્સ્ટ્રક્શન તમે જોઈ શકો છો. આ છે મિત્રો દોલત મહેલ, જે ઈડર ખાતે આવેલો છે. કેટલો સુંદર અને નયનરમ્ય. ચલો મિત્રો, હવે આગળ જઈ અને તમને બતાવીએ, આગળ જઈને તમને બતાવીએ કે કેવા પ્રકારનો લુક છે. જુઓ મિત્રો, અહીંયાથી પણ જવાનો એક દરવાજો છે. અહીંયાથી ઉપરનો જે માળ છે, આખું જ એક ટેરેસ કહી શકાય એ પ્રકારનું અહીંયા બાંધકામ જોવા મળે છે. મિત્રો, ભૂલ ભૂલૈયા હોય એ પ્રકારનો અહીંયા રાજાઓ દ્વારા જે બાંધકામ કરવામાં આવ્યું છે. મિત્રો, અહીંયા જુઓ તમે, આખો જેનું ટેરેસ અહીંયાથી જોવા મળે છે અને ઉપર એક એવી મંજિલ બનાવેલી છે કે જેનાથી અંદર નિરખી શકાય છે. અત્યારે વરસાદી માહોલ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ છે ઉપરનું બાંધકામ, આજુબાજુ ડુંગર અને વચ્ચે થોડીક જ જગ્યામાં આ એક વિશાળ મહેલનું આયોજન જે તે વખતે કરવામાં આવ્યું છે. મિત્રો, આ છે દોલત મહેલ, જેને ઈડરનો એક મહત્વનો ભાગ કહી શકાય. તો મિત્રો, હવે તમને આગળ પણ બતાવીએ. જુઓ મિત્રો, અહીંયા આ પ્રકારની રચના છે. અહીંયાથી ગેલેરીઓ પણ જે તે વખતે બનાવવામાં આવી છે. જુઓ મિત્રો, આ ગેલેરીઓ તમે જોઈ શકો છો. આ પ્રકારે આ બાજુ પણ એક નીચે જવા માટેની સીડી હોય એ પ્રકારે જોવા મળે છે. મિત્રો, તમે જુઓ કેટલો નયનરમ્ય આ નજારો છે, કેટલો સુંદર આ મહેલ છે. તમે બાંધકામ જુઓ મિત્રો, આ બાંધકામ પરથી એવું લાગે છે કે આ મહેલને વધારે વર્ષો તો થયા નહીં હોય, પરંતુ ખૂબ સુંદર અહીંયા વાતાવરણ છે. અત્યારે તો વરસાદ ચાલી રહ્યો છે મિત્રો, છતાં તમને અમે વ્યૂ બતાવવાનો પ્રયત્ન કરીએ. અહીંયાથી પણ આખું જ ઈડર દેખાય છે. તો મિત્રો, આ જે દોલત મહેલ છે એનું બંધારણ જે પ્રકારનું કરેલું છે કે આગળના ઝરૂખેથી તમે પ્રથમ મંજિલ, દ્વિતીય મંજિલ કે તૃતીય મંજિલે હોય તો પણ આખું જ ઈડર દરેક મંજિલથી જોવા મળે છે. આ એક એની વિશેષતા હું ગણું છું મિત્રો. તમે જુઓ, અહીંયા એ જ પ્રકારે બાંધકામ છે, એ જ પ્રકારે સામે સિટી દેખાય છે અને એ જ પ્રકારે તમે જુઓ મિત્રો, લોખંડના જે પાટા કહી શકાય એ મૂકીને અહીંયા જે કહેવાય ટેરેસ બનાવવામાં આવ્યું છે. બરાબર છે મિત્રો, તમે જુઓ, ખંડિત હાલતમાં થોડું જણાય છે, અહીંયા ઈંટો તૂટેલી જણાય છે, તો આ ખંડિત હાલતમાં છે. તો મિત્રો, આ છે દોલત મહેલ જે ઈડરની દ્રષ્ટિએ જોવા જઈએ તો ખૂબ મહત્વનો મહેલ છે મિત્રો. આખી જ અગાસી અમે તમને બતાવી. આ પ્રકારે ઠેર ઠેર બાંધકામ જોવા મળે છે, જો કે થોડો ખંડિત થયો હોય એવી બાબત છે. તો મિત્રો, હવે અમે ઉપર જઈ અને છેલ્લી મંજિલે તમને બતાવીએ કે કેવા પ્રકારનું આજુબાજુનું વ્યૂ દેખાય છે અને કેવું આખું ઈડર દેખાય છે એ બાબતે અમે તમને બતાવીએ. તો ચાલો મિત્રો, હવે જઈએ ઉપરના માળે અને બતાવીએ કે કેવો લુક દેખાય છે. તો મિત્રો, છેલ્લા માળે આપણે આવ્યા છીએ દોલત મહેલના. મિત્રો, અહીંયાથી તમને એક વિશેષ અમે બતાવવા જઈ રહ્યા છીએ જે આ મહેલની વિશેષતા છે. મિત્રો, આ છેલ્લા માળથી તમે જુઓ તો અહીંયા મારા હાથના ડાબી બાજુએ મિત્રો, અહીંયાથી તમે માળ જુઓ તો સીધો જ નીચે નજર કરતા ફક્ત એક જ માળ દેખાય છે. જુઓ મિત્રો, આ પ્રકારનું લોકેશન છે. હવે તમે આ બાજુ આવો, હું તમને બતાવીએ મિત્રો. તો અહીંયાથી આવ્યા પછી મિત્રો, અહીંયા જમણી બાજુ તમને બતાવીએ તો અહીંયા નીચેની બાજુ જોતા બે માળ જણાય છે. તમે જુઓ આ મિત્રો વિશેષતા, એક પ્રકારનું બંધારણ બતાવીએ. બંને માળ અહીંયા જોવા મળે છે મિત્રો, જોઈ શકો છો. હવે અમે તમને બતાવીએ અહીંયાથી લુક, જ્યાંથી અહીંયા જે દેખાય છે ત્યાંથી ત્રણ માળ અહીંયાથી જોવા મળે છે. મિત્રો, જોઈ શકો છો તમે, અહીંયાથી ત્રણ માળ જોવા મળે છે. તો આ છે મિત્રો મહેલની એક પ્રકારની વિશેષતા. ખૂબ આહલાદક નજારો છે અહીંયાથી. અને અહીંયાથી મિત્રો જોઈ લો, આખું જ ઈડર સિટી જોવા મળે છે. આહલાદક આ કઈ એવો મહેલ છે મિત્રો. ચારે બાજુ ભાઈ વ્યૂ બતાવી દો. તમે જુઓ, આખું મહેલ જોઈ શકો છો. આ પ્રકારે આખો જ મહેલ બતાવવામાં તમને માગીએ છીએ. જુઓ મિત્રો, આખો જ મહેલ. પેલી બાજુ ભાઈ બતાવો, એ બાજુ પણ કેટલું સુંદર વાતાવરણ છે. તો ઈડર શાન એવો દોલત મહેલ, ઈડર શાન તરીકે ઈડર પણ ગણવામાં આવે છે. અને એના પછી આપણે વાત કરીએ તો દોલતગઢ અથવા દોલત મહેલ કે જે એક સુંદર રચના ધરાવે છે, એક રચના ધરાવે છે. તો મિત્રો, આ રીતે અમે તમને આખો જ લુક બતાવ્યો કે કેવા પ્રકારનો આ મહેલ દેખાય છે. તો મિત્રો, આ છે સાબરકાંઠા જિલ્લામાં આવેલા ઈડર ખાતે આવેલો દોલત મહેલ. મિત્રો, અમે તમને પ્રથમ માળથી માંડીને છેક છેલ્લા માળ સુધી અમે તમને બતાવ્યું કેવા પ્રકારની રચના છે, આ મહેલની વિશેષતા શું છે એ પણ અમે તમને બતાવી. તો મિત્રો, આ અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો તમારા સુધી પહોંચી શકે.